જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ છાકંઠા. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છીએ વાડીમાં ને આજે આપણે લાઈવ હરાજી જોવાની છે સફેદ ડુંગળીની. બાકી મિત્રો આજની આપણે આવકની આજ વાત કરીએ ને તો આ બધી મિત્રો આજની સફેદ ડુંગળીમાં મિત્રો તમે જોઈ લો મિત્રો, આજની આ બધી આવક છે અને લાઈવ હરાજી અત્યારે તમે જોવો મિત્રો, આ અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. બાકી તારીખની મિત્રો આજ પહેલાં આપણે વાત કરીએ તો તારીખ છે અગિયાર બાર બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે ગુરુવાર. અને સફેદ ડુંગળીમાં મિત્રો આપણે આજની આવકની આજ વાત કરીએ તો આજની આવક છે અગિયાર હજાર પ્લસ ઠેલાની, અગિયાર હજાર ને બત્રીસ ઠેલાની. એટલે કે મિત્રો અગિયાર હજાર પ્લસ ઠેલાની મિત્રો આજની આવક છે ને લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે. સફેદ ડુંગળીમાં અત્યારે અહીંયા અત્યારે થાય છે. અને આજે મિત્રો આપણે તેજી છે કે મંદી મિત્રો આજ વાત કરીએ તો આજે મિત્રો નવસો ઉપરનો મિત્રો આજે સફેદ ડુંગળીમાં મિત્રો આજ ભાવ ગયો છે. એટલે આજે પણ મિત્રો આમ રનિંગમાં જોઈએ તો આજ થોડીક મિત્રો તેજી દેવું છે. બાકી અત્યારે લાઈવ હરાજી મિત્રો અહીંયા અત્યારે થાય છે. લાગત મિત્રો લાઈવ હરાજી મિત્રો તમને બતાવી. તો પહેલાં તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી છે ને ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ફોલો કરજો, યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે મિત્રો આપણે ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. તો મિત્રો હું બહુ ઝાઝું નથી કહેતો, ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હેલો મિત્રો મળ્યું ફટાફટ સીધા તમને સફેદ ડુંગળીનો લાઈવ. મિત્રો આપણે આ વકલના નવસો ને બે રૂપિયામાં મિત્રો વકલ ગયો છે. મિત્રો આપણે આની હરાજી નથી આવી, પણ ખેડૂતભાઈ મિત્રો અત્યારે હાજરમાં છે. આપણે પૂછ્યું કઈ ગામનો મિત્રો માલ છે, ગ્રેડિંગ માલ મિત્રો કરીને લાવ્યા કે બધી મિત્રો આપણે વિગતવાર જાણીએ. કયું ગામ કાકા?
કાકીડી.
કાકીડી. શું ભાવ આવ્યો?
નવસો ને બે રૂપિયા.
નવસો ને બે રૂપિયા. કેટલી ઠેલીઓ લાવ્યા હતા?
આપણે આ સત્તર હતી અને એક ચાલીસ અને એક ઓગણપચાસ, ત્રણ વખત
હા, ત્રણ વકલ લાવ્યા હતા. એમાં આના નવસો ને બે રૂપિયા ગયો, બીજાનો
બે રૂપિયા આવ્યા. બીજાના આવ્યા નવ ઓલા ત્રણસો ને ત્રાસઠ અને બસો ને સાડત્રીસ.
ત્રેસઠ, બસો ને સાડત્રીસ. એ બીજા એ ગ્રેડિંગ કરીને લાવ્યા હતા કે એના એટલા પણ ઠીક, બરોબર.
આ એ કાઢીને કરી, એ આમાંથી કાઢ્યું હતું.
આવડો મેન આવડો કેટલી ઠેલીઓ નીકળ્યો હારો?
આ સત્તર ઠેલીની.
સત્તર ઠેલી. કેટલા
એ પછીનો બીજો નંબર ચાલીસ ઠેલી.
ત્રણ વકલ મતલબમાં તમે ઓલા ગ્રેડિંગ કર્યા હતા.
હા, ત્રણ વકલ હતા. આ ભાવ તો રેડી જ છે, આવું ને આવું દે તો વધે ક્યાંક વાહે, નકર તો હું વધે એમ.
આ ડુંગળી લઈને આવ્યા તો તમે કેટલા પૈસા ધારીને આવ્યા હતા?
હા,
કેટલા પૈસા ધારીને લાવ્યા એટલા થાય એમ
હવે એવું તો લાખ રૂપિયા એવું ધાર્યું હતું,
તો કેમ લાગે, તૂટશે કે મુળગા થઈ જાય?
મૂળગા થઈ જા.
મુળગા થઈ જાય ને. આ રીતનો મિત્રો કંઈક માલ છે અને ખેડૂત ભાઈ એમ કહે છે કે મિત્રો મુળગા થઈ જાય. બાકી જો તમે મિત્રો ક્વોલિટી નવસો ને બે રૂપિયા મિત્રો ખેડૂતભાઈને ભાવ આવ્યો છે અને ખુશ છે મિત્રો આ ભાવમાં. ભાવ બરોબર છે ને? આ રીતની મિત્રો ક્વોલિટી છે. જો મિત્રો વકલ તમે જો, આ મિત્રો વકલ ચારસો ને મિત્રો તોતેરમાં મિત્રો માંગેલો છે. આ મિત્રો વકલ મિત્રો ઊભો રાખેલો છે ખેડૂતભાઈ. હવે મિત્રો આપણે કેમ ઊભો રાખ્યો, શું ભાવ છે, આપણે બધી મિત્રો ડિટેલમાં આપણે વાત કરીએ. બાકી તમે ક્વોલિટી જોવો, ખેડૂતભાઈને પૂછ્યું કઈ ગામનો માલ છે, કેટલી ઠેલિયું લેવા.
કયું ગામ તમારું કાકા?
મારું ગામ કાંકેડી.
કાકેડી.
હા, કાલની તારીખમાં આનો આ માલ નવસો ને એકત્રીસ રૂપિયામાં ગયેલો હતો. આજમાં ચારસો ને તોતેર રૂપિયામાં ઊભો રાખેલો છે. તો આજે મારે વેચવો નથી, મજૂરી પણ ઊભી નથી થતી, એટલા માટે ઊભું રાખેલ છે.
તમે ઠેલીઓ કેટલી લાવ્યા હતા?
વીસ ઠેલી, સો ઠેલીમાંથી વીસ ઠેલી ગ્રેડિંગ કરેલો છે.
સો ઠેલીમાંથી વીસ ઠેલી હારી નીકળી, ગ્રેડિંગ કરેલો માલ.
હા હા
ને કાંકીડી તમારું ગામ છે.
હા, કાંકીડી મારું ગામ.
કાંકીડી ત્યાં આપણે મહુવા લાવવામાં તમારે કેટલો ખર્ચો થાય?
હા, પંદર રૂપિયા એક ઠેલીએ ભાડું લાગે.
એક ઠેલીએ પંદર રૂપિયા.
હા, પંદર.
ને કાલે તમે લાવ્યા હતા આવડો આસ્તી માલ,
હા, આનો આ માલ નવસો ને એકત્રીસ રૂપિયામાં ગયો તો આજે ચારસો ને તોતેર રૂપિયામાં માગ્યો માગ્યો પણ મારે દેવાનો નથી.
તો તો આજ અડધા ભાવ તૂટી ગયો એમ છું ને?
હા, પચાસ ટકા ભાવ.
અહીંયા તમે લાવ્યા તો આજને હું તમારી ગણતરી હતી, આજ કેટલાક થવા જોઈએ?
આજનો આઠસો રૂપિયાની ગણતરી હતી.
આઠસો રૂપિયાનો.
હા
તો કેમ લાગે, કેવાક ઉતારા છે?
હા, ઉતારા નથી હો.
એટલા બધા ઉતારા નથી.
વીસ થી ત્રીસ ઠેલા માંડ નીકળે છે વીઘે.
તો હું તમે ખેડૂત ભાઈને હું તમે કહેવા માંગો આ ભાવમાં?
ખેડૂત ભાઈઓને કહેવા માંગુ છું કે ભાવ જો આવે તો આપણને વળતર અને મજૂરી મળે, નકર મજૂરી મળતી નથી.
એટલા ભાવમાં ઊભા ન થાય પૈસા.
આ નહીં, એટલા ભાવમાં ઊભા ન થાય.
કેમ લાગે કાકા આજકાલ આમાં ભાવમાં તૂટશે કે?
ભાવમાં ખેડૂત તૂટી જાય. હા, ખેડૂત તૂટે જ છે, કારણ કે પૈસા તૂટે છે, ઉતારો નથી, મજૂરી પુષ્કળ છે અને અહીંયા માર્કેટ ભાવ નથી આવતો.
હમ હું બાકી કઈ કેવું
બસ, જય ભારત.
મિત્રો? કાકા આ રીતનો મિત્રો માલ છે. કાકાનો મિત્રો માલ કાલ કરતા મિત્રો અડધા ભાવ મિત્રો માંગેલો છે. હરાજી મિત્રો આપણે શું કહેવાય વકલ મિત્રો ઊભો રાખી દીધેલો છે. તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ. બાકી મિત્રો તમારી મિત્રો હું અમારા રાય છે ને તમે મિત્રો કોમેન્ટ કરો. આ રીતનો મિત્રો કંઈક માલ છે, તમે ક્વોલિટી જુઓ. આના મિત્રો કેટલાના થવા જોઈએ? બાકી મિત્રો આપણે અલગ અલગ મિત્રો ખેડૂત મિત્રોને આપણે અભિપ્રાય લેવો, ખેડૂત ભાઈને બધાને પૂછ્યું કેવા મિત્રો વકલ છે, કેવા ઉતાર છે, કઈ ગામનો માલ છે. લાઈવ હરાજી મિત્રો આપણે જોયું. બાકી મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને ખાસ કરીને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી હેલો મિત્રો, મળીએ આગળ લાઈવ હરાજીમાં.
હા, ત્રણસો એકાવન ચાર.
ત્રણસો એકાવન, ત્રણસો એકાસી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી, ત્રણસો ને છ્યાસી રૂપિયા, છ્યાસી, ત્રણસો ને છ્યાસી, છ્યાસી, સત્યાસી, ચારસો,
ઉભા રહેજો.
હાલો સુપર હવે.
ચારસો એક, બે, ચાર, છ, આઠ, દસ, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચારસો ને પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, અઠ્ઠાવન, સાઠ, ચારસો ને સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, એ એ ભાઈ ઈ નહીં ઓલી ઓલી હાલો ચારસો ને સાઠ.
છત્રીસ. ઉભા રહેજો. સાઠ ચાર, સાઠ ચાર.
નહીં પડતા નહીં.
એ બા વાહે વાળા પકડજો. હા,
અને પાડતા નહીં.
ચારસો ને સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, ચારસો ને સાઠ.
આપણા છે ને, આપણા છે ને.
ના ના, આપણે ક્યાંથી એકસઠ, બાસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, ચારસો ને સડસઠ રૂપિયા, સડસઠ, ચારસો સડસઠ, સડસઠ રૂપિયાના અડસઠ, ચારસો અડસઠ, સિત્તેર, એકો, બોતેર, પંચો, સત્તર, સત્તર, અઠ્યોતેર, એસી, એકાશી, બ્યાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, પાંચસો, પાંચસો રૂપિયા, પાંચસો, પાંચસો રૂપિયાના બોલું ભાઈ કોઈને પાંચસો.
એક સાઈડ કરો ધીમે ધીમે સાહેબ. સડસઠ ચાર. ઉભા રહો. એકાશી એકાશી ચાર. જવા દો, આપી દો. પાંચસો ચાર. માલ હારો. હાલો માલ જા ભરી
ત્રણ વાર એમ કે.
મિત્રો આ વકલ્લા પૂરા પાંચસો રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. પાંચસો રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો. વીસ કિલોનો ભાવ છે APMC Mahuva.
સો એકાવન એકાવન ને અરે મારા હાચા એ યાર્ડમાં તોડી લેશે ભાઈ, નો આવે તો.
ત્રણસો એકાવન મારા હતા.
હા એમ ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન ને એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન એક રૂપિયા નાખે દસ નાખવા પડે મારે. છપ્પન રૂપિયા ત્રણસો ને છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન ને સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર ને એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર સત્યોતેર રૂપિયા ત્રણસો સત્યોતેર ને ત્રણ વાર
સત્તાવન. રોહિત એ બાપાઈ છોડાવો ને. એકોતેર કરો.
ત્રણસો ને સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે એપીએમસીમાં. વીસ કિલોનો મિત્રો ભાવ છે ત્રણસો ને સત્યોતેર રૂપિયા.
બસો ને અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ઓગણીસ પિસ્તાલીસ
એ કોનામાં છે?
ઓગણીસ પેલા છે ભાઈ.
પિસ્તાલીસ બાબા આપડા છેતાલીસ બસો ને સુડતાલીસ સુડતાલીસ તોતેર સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ ઓગણસાઠ સાઠ બસો ને સાઠ સાઠ રૂપિયા એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ સડસઠ સડસઠ ને ભાઈ બાપા દ્વારકા.
સુપર માલ છે, સુપર. એની ભવાની દાદાની.
બસો ને સડસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સફેદ કાંદા બસો ને સડસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. મિત્રો આ વકલ્લા બસો ને સડસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો ને આપણે ખેડૂત મિત્રોને આપણે પૂછ્યું કે કેટલા કઈ ગામનો મિત્રો માલ છે ને કેટલી ઠેલીઓ લાવ્યા. કયું ગામ કાકા?
ગામ મોટી બધા બધા
મોટી મોટી વડાળ. કેટલી ઠેલીઓ લાવ્યા હતા?
ઓગણીસ ચાલીસ.
ઓગણીસ ઠેલી.
હા,
કેટલા વીઘાની ડુંગળી કરી હતી?
ડુંગળી હતી બે વીઘા.
બે વીઘાની.
હા, લાલ છે બીજી.
અહીંયા તમે આ ડુંગળી લઈને આવ્યા તો કયો કેટલો ભાવ આવવો જોઈએ એમ તમે એમાં ઓલો ગણતરી કરીને?
બસો ચારસો રૂપિયા, ચારસો સાડી ચારસો આવવા જોઈએ.
ચારસો સાડી ચારસો રૂપિયાની ગણતરી હતી અને બસો ને સડસઠ રૂપિયા ભાવ આવ્યો.
હા, હતી હતી. હા, બસો એટલે આમાં કાંઈ બિયારણ પૈસા ન થાય.
તો હું ખેડૂત મિત્રોને કહેવા માંગશો,
ચારસો સાડી ચારસો બધાને આવવા જ જોઈએ ફરજિયાત.
કેમ લાગે ભાવમાં તૂટશે કે મળશે કાંઈ?
નહીં નહીં, આમાં તો મુરગાઈ ન થાય.
મુરગાઈ ન થાય,
ચારસો રૂપિયા દાડી છે.
દાળિયાને ન થાય.
હા,
અહીંયા તમારે ખર્ચો અહીંયા કેટલો છે અહીં લાવવામાં?
ખર્ચો તો થાય ને ભાઈ, ખર્ચો અત્યારે ને ચારસો રૂપિયા દાડી ને બે હજાર રૂપિયા ભાડું.
તો કેમ લાગે કાંઈ મળશે કે તૂટે ને મુરગા થઈ જાય?
કાંઈ ન મળે, મળે જ નહીં. હા, ન થાય, મુરગા ન થાય ભાઈ.
હું ખેડૂત મિત્રો શું કહેવા માંગો, કેવા ઉતારા?
ઉતારા કાંઈ નહીં અત્યારે, કહું તો ખરો, વીઘે વીસ ઠેલી પંદર ઠેલી નીકળે, દસ ઠેલી નીકળે કોકની પછાડી મુરગી ન થાય.
આમાં મૂળગ્યું ન થાય એવું છે ને મિત્રો. કંઈક આ રીતનો મિત્રો માલ છે. આપણે ખેડૂત ભાઈનો મિત્રો હજી મિત્રો આપણે અભિપ્રાય મિત્રો લેવું અલગ અલગ ખેડૂતના કઈ રીતનું મિત્રો છે. બાકી આ ખેડૂત ભાઈને મિત્રો બસો ને અડસઠ રૂપિયા મિત્રો ખાલી મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતનો મિત્રો માલ છે. બાકી મિત્રો રોજના વીડિયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો ફોલો કરજો.